અમદાવાદ શહેરમાં આંતરજાળીય છેતરપિંડીની નવી પદ્ધતિ તરીકે ઉપયોગમાં લેવાતી કથિત ડિજિટલ અટકાયતની ધમકીનો વધુ એક બનાવ સામે આવ્યો છે. મણિનગરની એક વૃદ્ધાને નિશાન બનાવી કરવામાં આવેલ છેતરપિંડીના પ્રયાસ નિધિ સંસ્થાના કર્મચારીઓને આંતરજાળી ગુનાખોરી શાખાના સતર્કતાને કારણે નિષ્ફળ ગયો. મળતી માહિતી મુજબ, મણિનગર વિસ્તારમાં રહેતી વૃદ્ધા સાથે અજાણ્યા ઠગોએ સંદેશા વ્યવહાર માધ્યમ મારફતે સંપર્ક કરી પોતાને શાસન સંસ્થાના અધિકારી તરીકે ઓળખાવ્યા હતા. વૃદ્ધાને ખોટી રીતે ગુનામાં સંડોવાયેલા બતાવી તેમની સામે તાત્કાલિક આંતરજાળીય અટકાયત અમલમાં મુકાશે તેવી ધમકી આપી ને મોટો જથ્થો તરત જ નિશ્ચિત ખાતામાં જમા કરાવી કરાવવા દબાણ કરાયું હતું. ઠગોની ધમકીના દબાણમાં આવી વૃદ્ધા પોતાના જમા નાણાં ઉપાડવા માટે નજીકની નિધિ સંસ્થાની શાખામાં પહોંચી હતી ને આશરે તેત્રીસ પોઈન્ટ પાંત્રીસ લાખ રૂપિયાનો વ્યવહાર કરવાની તૈયારીમાં હતી. શાખાના કર્મચારીઓએ વૃદ્ધા પાસે સતત આવતી કોલ અને નાણાં એક જ વાર અન્ય ખાતામાં ફેરવવાની હડતાલ ભરી માંગણીનો વિગતો પૂછતા સમગ્ર હકીકત બહાર આવી, જેના પગલે શાખા પ્રમુખે તરત આંતરજાળીય ગુનાખોરી શાખા સાથે સંપર્ક સાધ્યો ને વ્યવહાર રોકી દેવાયો. આંતરજાળી ગુનાખોરી શાખાના કર્મચારીઓ સ્થળ પર પહોંચી વૃદ્ધાને શાંતિપૂર્વક આખી પ્રક્રિયાની સાચી કાનૂની સ્થિતિ સમજાવી આવી ધમકીઓ સંપૂર્ણ ખોટી, છેતરપિંડીયુક્ત હોવાનું સ્પષ્ટ કર્યું. તંત્રે આ બનાવને આધારે અજાણ્યા ઠગોના મોબાઈલ નંબર, નાણાં લેવા સૂચવાયેલા ખાતા તેમજ અન્ય તકનીકી વિગતો અંગે દિશા શોધ શરૂ કરી છે અને નાગરિકોને અજાણ્યા સ્ત્રોતમાંથી મળતી ધરપકડ, દંડ અથવા કાનૂની કાર્યવાહી સંબંધિત ધમકીઓને તરત પોલીસ તથા આંતરજાળી ગુનાખોરી શાખાને જાણ કરવા અનુરોધ કર્યો છે.
અમદાવાદ શહેર police commissioner અ, Malek sir, J C P Sharad Singhal sir અને ઇન્ચાર્જ ડીસીપી હાર્દિક માકડિયા સર, હાલમાં જે ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ જે વધી રહ્યા છે એને રોકવા માટે એમણે અ, બેંકના અધિકારી કર્મચારીઓ સાથે સંપર્ક કરી અને જો આવું કોઈ વ્યક્તિ ડિજિટલ એરેસ્ટના નામે જો કોઈ બીજા કોઈ એકાઉન્ટની અંદર પૈસા ટ્રાન્સફર કરતા હોય તો તરત જ એની જાણ સાયબર ક્રાઇમને કરવા માટે જાણ કરવામાં આવેલી હતી. આ બાબતે આજરોજ અ, બેંક ઓફ બરોડાના બેંક મેનેજર શ્રી અભિષેક અભિષેક સિંઘ અને બેંકના અન્ય કર્મચારી રાજ પરમારનાઓ એમની ફરજ ઉપર હાજર હતા. ત્યાં એમણા એક વૃદ્ધા જે છે એ ખૂબ જ ડરેલી હાલતમાં એમને ત્યાં આવેલા હતા અને તેત્રીસ લાખ અને પચાસ હજાર જેટલી માતબર રકમ જે છે એ કોઈ એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવા માટે એ જણાવતા હતા. એમને બેંક કર્મચારીઓ એમની જે પરિસ્થિતિ જોઈ, એમના ચહેરા ઉપર જે ડરનો ભાવ જોઈ, એમને કંઈક ને કંઈક ખોટું થતું હોય એવું એમને લાગ્યું. તરત જ એમણે અમદાવાદ સાયબર ક્રાઇમનો સંપર્ક કર્યો. અમે તુરંત અમારી ટીમ જે છે એ બેંકમાં જઈ અને આ વૃદ્ધાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું અને અમને એ માહિતી અને જાણ થઈ કે જે વૃદ્ધા જે છે એમને એમના આધાર કાર્ડનો ઉપયોગ કરી અને બેંક એકાઉન્ટ ખોલવામાં આવેલા છે અને એમાં સાયબર ક્રાઇમ ફ્રોડના પૈસા જે છે જમા થયા છે, એમ કરીને તમારા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, તમે એરેસ્ટ થઈ શકો છો, એ રીતના ડરાવી ધમકાવી અને એમને ડિજિટલ એરેસ્ટ કરી અને એમની પાસે જે તેત્રીસ લાખ પચાસ હજારની જે મરણ મૂડી હતી એ એમને અલગ એકાઉન્ટોની અંદર ટ્રાન્સફર કરવામાં એમને જણાવવામાં આવેલું હતું. અને એ આ ડિજિટલ એરેસ્ટની ધમકીથી ડરી ડરીને બેંકમાં એ પૈસા જે છે એ ટ્રાન્સફર કરવા માટે એ વૃદ્ધા આવેલા હતા. બાદમાં આ વૃદ્ધાનું યોગ્ય કાઉન્સેલિંગ જે છે એ કરવામાં આવેલું હતું. એમને આવી ડિજિટલ એરેસ્ટ જે છે એ કોઈ પોલીસ દ્વારા કરવામાં આવતું નથી, આવું ડિજિટલ એરેસ્ટ નું કોઈ છે નહીં એવું એમને સમજાવવામાં આવેલું હતું. અને એમના આધારે એક વૃદ્ધાના તેત્રીસ લાખ પચાસ હજાર જે મરણ મૂડી હતી એ બચાવવામાં અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસને સફળતા મળી હતી.
તો કેટલા કલાક રાખ્યા હતા એમને ડિજિટલ એરેસ્ટ? એક દિવસ, કેટલા કલાક?
નહીં, એક હાલમાં એક્ઝેક્ટ આપણી પાસે ડેટા નથી.
Okay, done.